News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપનું સ્વાગત છે. સલામત સવારી ST બસ હમારીના સૂત્રને ST બસના ડ્રાઈવરે દારૂમાં ભેળવીને પી ગયા હોય તેવી ઘટના સામે આવી છે. આણંદ શહેરમાં વધુ નશાની હાલતમાં ST બસ હંકારતો હોવાનું આવ્યું સામે. સમાચાર વિગતે જોઈએ તો કરજણથી મોરબી જતી ST બસનો ડ્રાઈવર નશાની હાલતમાં બસ હંકારતો હોય, પેસેન્જરોની સલામતીની પરવા કર્યા વગર નશાની હાલતમાં બસ ચલાવતો હોવાનું આવ્યું સામે. બસમાં સવાર આશરે 50 જેટલા પેસેન્જરો સવાર હતા, જેમાં મહિલા અને બાળકો પણ હતા. સદનસીબે મોટી દુર્ઘટના થતા રહી ગઈ, પરંતુ જો દુર્ઘટના સર્જાતી તો જવાબદાર કોણ તે પ્રશ્નો ઉઠવા પામ્યા છે. પેસેન્જરોને બસ ચાલક નશાની હાલતમાં હોવાની જાણ થતા બસ ડ્રાઈવરને બસ ઊભી રાખવાનું જણાવ્યું હતું, પરંતુ નશામાં ધૂત ડ્રાઈવર કાંઈ સાંભળ્યા વગર જ બસ હંકારતો રહ્યો. આણંદ નજીક પેસેન્જરો દ્વારા બસ ઊભી કરાઈ ત્યાં હાજર લોકો પાસે મદદ મંગાઈ હતી. બાદમાં ત્યાં હાજર લોકો દ્વારા પેસેન્જરોને સલામત રીતે બસમાંથી બહાર નીકળ્યા. પેસેન્જરોના જણાવ્યા અનુસાર બસ ડ્રાઈવર દ્વારા કેટલીક જગ્યા પર બસનો અકસ્માત કરતો હોય અને બસ ન રોકતો હોવાનું પણ જણાવ્યું. સમગ્ર ઘટનાને પગલે ત્યાં હાજર લોકો દ્વારા નશાની હાલતમાં ડ્રાઈવરનો વિડીયો પણ બનાવ્યો છે. અવારનવાર ST બસના ડ્રાઈવરો દ્વારા નશાની હાલતમાં બસ હંકારતા કિસ્સાઓ સામે આવતા હોય, જેને લઈને પેસેન્જરોના જીવ જોખમમાં મુકાયા હોય છે.
હું મારા છોકરાની માનતા પૂરી કરવા ગયો તો વળતા રિટર્ન આવતે
ક્યાં ગયા હતા?
મીનાવાડાથી આવતા રિટર્ન વડોદરાથી બેઠા અહીંયા STમાં, અને વળતા આવતા ત્રણ વાર ઓવરટેક મારી ઠોકી બસ આને.
શેમાં બેઠા હતા?
અને અમને સાહેબને ફોન કર્યો ત્યાં ડેપોમાં, તો ડેપોમાંથી સાહેબ એવું કહેશે કે રિટર્ન ભાડું એ નહીં મળે તમને, આપવાનું પણ ના પાડે છે. બરોબર, સાહેબને ફોન કર્યો કંડક્ટરે, અને ડ્રાઈવરે દારૂ ફૂલ પીધેલો છે અને બ્રિજ ઉપર બસ ઊભી રાખી દીધી છે.
ઘટના એવી બની હતી કે અહીંયા આગળ ટીપટોપ ટી પોઈન્ટ છે, અમે એકચ્યુઅલીના અંદર ચા પીવા બેઠેલા, એટલાના અંદર આ બેન જે ખરા ને એ છોકરા લઈને આવ્યા કે ભાઈ આવી રીતે ડ્રાઈવર ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરી રહ્યો છે અને ત્રણ જગ્યાએ બસ ઠોકીને આવ્યો, નાના નાના અમારા છોકરા છે અને ઊભી રાખવા તૈયાર નથી. એટલે પછી અમે બસ એ ટુ ટાઈમ ત્યાં આગળ ઊભી કરાવડાવી દીધી અને બધાની જાન જોખમના અંદર ના મુકાય એટલા માટે મેં તંત્ર જોડે વાત બી કરી કે હું સાહેબ તમે ચેકિંગ નહીં કરતા, અત્યારે કોઈ ગરીબ માણસ હોય અને ટિકિટ લીધા વગર ઉપર ચડ્યો હોય તો એનો દંડ કેટલો ફાટે છે. તો આ 50 મુસાફરો આની અંદર સવાર હતા તો એનું જિમ્મેદાર કોણ? મેં તંત્ર જોડે વાત કરી, તંત્ર દ્વારા મને જણાવવામાં એવું આવ્યું કે એ બધી થોડી જવાબદારી અમે લેતા હોઈએ, અમે થોડું બધું ચેક કરવા રહેતા હોય. એટલે મારે કહેવાનું મતલબ એ જ થાય છે સરકારને કે તમે જેટલા બી ડ્રાઈવર તમે રાખો છો STની અંદર તો એક વખત અવશ્ય ચેક કરો કે એણે ડ્રિંક નહીં કર્યું કે કર્યું છે. કેમ કે એ ડ્રાઈવર અત્યારે કાર ચાલકને ડ્રિંક એન્ડ ડ્રાઈવના અંદર ગુનો નોંધવામાં આવે છે તો પછી આ બસ સવાર 50 માણસ 50 જણને લઈને જ્યારે નીકળે છે ત્યારે એ લોકોને કંઈ થઈ જશે એનું જિમ્મેદાર કોણ? આ બધા નાના નાના છોકરા એ લોકો જોડે હતા. આ ભાઈ બાધા પૂરી કરવા નીકળ્યા હતા, એમના છોકરાની માનતા હતી. તો આ જે થશે એનું જિમ્મેદાર કોણ? આ તંત્ર દ્વારા વગેરે વગેરે જવાબ આપવામાં આવ્યો. જેવી રીતે કે અમે થોડું ડ્રાઈવરને ચેક કરીએ. એટલે આપણે સરકારશ્રીને એક નિયમ વિનંતી કરું છું સરકારશ્રીને કે જો તમે જેવી રીતે ચેકિંગનો દંડ ફાળવો છો ગરીબ માણસ ઉપર, કે 50 રૂપિયાની ટિકિટ અગર કોઈ ગરીબ માણસે નથી લીધી અને તમે એનો દંડ ફાળવો છો, તો આ ડ્રાઈવરની શું સજા થવી જોઈએ અને તંત્રને શું સજા થવી જોઈએ? મારે એટલું જ કહેવું છે, બીજું કંઈ કહેવું નથી.
News Nation Anand, સત્યની.